સુરતમાં હાલ અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. લોકો નજીવી બાબતે પણ હત્યા સહિતના ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે ઊન ભીંડી બજાર વિસ્તારમાં જાહેરમાં ફ્રૂટના વેપારીની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. તો મિત્રો સાથે ગયાના 15 મિનિટમાં જ હત્યા થતા મિત્રો સામે પણ શંકાની સોય ઊભી થઈ છે.
સુરત હાલ ગુનાખોરી તરફ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. મારામારી, ચોરી, હત્યા પર પ્રયાસ અને હત્યા સહિતના ગુનાઓ રોજેરોજ બની રહ્યા છે. ત્યારે ફરી એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં વાત કરવાની છે ઊન ભીંડી બજારની. ઊનના ભીંડી બજાર ખાતે જાહેરમાં ફ્રૂટના વેપારીની તલવાર અને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. અખ્તર ઉર્ફે અકો મુખ્તાર શેખ નામના ફ્રૂટના વેપારીને મિત્રો જ ફોન કરી ઘરે લેવા ગયા અને 15 મિનિટમાં તેની હત્યા થઈ હતી. તો બચાવવા પડેલા રિક્ષા ચાલકને પણ સામાન્ય ઇજાઓ પહોંચવા પામી હતી, જેથી મિત્રો સામે જ હત્યાના આક્ષેપો થઈ રહ્યા છે. તો શાહરૂખ, શરીફ અને હજરત નામના ઈસમો દ્વારા અખ્તરની હત્યા કરાઈ હોવાનું પોલીસે જણાવ્યું છે.
ऊन पाटिया भेंडी बाजार। उसे फ्रूट का धंधा करता था।
क्या करता था? कौन सी जगह?
बेस्तान।
किस तरह का मर्डर हुआ और किसने इसको मारा?
तो शाहरुख सेवन ने मारा है।
कौन है शाहरुख सेवन?
ये इमरान गड्डी का छोकरे लोग हैं।
कितने बजे मर्डर हुआ?
11:15 बजे।
कोई अदावत थी तुम?
किस कारण मारा हुआ था?
हाँ, ये लोग उसको धमकियाँ देते थे कि तो हमारे साथ नहीं रहेगा तो हम तेरे को मारेंगे, ऐसा वैसा।
कल रात को कहाँ पे बुलाया था?
इसको भेंडी बाजार हुसैनिया मस्जिद के पास।
फिर किस तरह का वहाँ?
बुला के कितने लोगों ने मारा?
उसको 5-6 लोगों ने मारा।
वो जो शाहरुख है वो क्या काम काज करता है?
ये चोरियाँ करते हैं लोग।
आपकी मांग क्या है कि
हमारे को इंसाफ चाहिए।
રોજ રાત્રિના લગભગ 11:15 એક વાગ્યાના સુમારે મરનાર અખ્તર તેના મિત્રો સાથે ભીંડી બજાર યુનિક સ્કૂલની પાસે આવેલ ચાર રસ્તા ખાતે રિક્ષામાં બેઠેલા હતા. એ દરમિયાનમાં અજાણ્યા ઈસમો કે જે પૈકી ત્રણના નામ ટૂંકા નામ મળેલા છે, શાહરૂખ, શરીફ અને હઝરત તથા ત્રણ બીજા અજાણ્યા ઈસમોએ આવી અને મરનાર સાથે ઝઘડો કરી અને મરનારને જાંઘના ભાગે તેમજ પગના ભાગે તીક્ષ્ણ હથિયારોથી લગભગ 7 જેટલા જીવલેણ ઘા મારતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે. તપાસ જે છે એ જીઆઈડીસી પીઆઈ શ્રી બલદાણિયા સાહેબ કરી રહેલ છે.
જી સાહેબ, આરોપીની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
એ તપાસવાનું બાકી છે.
હાલ તો 3 વર્ષની મિત્રતામાં જ અખ્તરની હત્યા થઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો અખ્તર 4 ભાઈઓમાં ત્રીજા નંબરનો ભાઈ હતો. અખ્તરની હત્યાનો જાણ થતાં જ પરિવારજનોના પગતળેથી જમીન સરકી જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.